હેલો મિત્રો, નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તમે જોવો છો કે આપણે આજ સાઈડનું કામ લેવાનું છે. આ કમૂરતા છે એટલે હાવ નવરા છે ઈ. એટલે ઘર બેઠા કામ ચાલુ જ રહે, કારણ કે હજી એક ઓર્ડર બીજાનો છે ઓતન બહારનો, એટલે એ બનાવવાનો છે. એટલે આ કામ પતી જાય એટલે આ સાઈડ છે, જે કેસરી કલરના ઉલેસ હતા એ પ્રમાણે આ સાઈડ છે અને સાઈડનું કટિંગ થઈ ગયું છે. આ રીતેની સાઈડ છે, બે બાજુ અવળો અવળો ભાગ જોઈ અને પાટી મારી ને રેડી કરી દેવાનું, કારણ કે પાટી ન હોય તો તૂટી જાય ખેંચવામાં, એટલે મજબૂતાઈ કરવા માટે પાટી મારવી જોઈએ. આ રીતેની સાઈડ છે, એટલે પાટી મારી અને જોઈ જોઈ કઈ રીતે પાટી લાગે છે. આ ઉલેસ મરણના તૈયાર થઈ ગયા છે. આ કમ્પ્લીટ થઈ ગયું છે ઉલેસ. ઓલા ઉલેસ દેવાઈ ગયા છે. આ સાઈડ છે વ્હાઈટ મરણની, એ કહું મારીને કમ્પ્લીટ થઈ ગઈ છે. આ રીતે પાટી મૂકવાની, જેથી કરીને આ ગમે એટલી સાઈડ ખેંચે તો એ તૂટે નહીં, કારણ કે આ નકર એમ સિંગલ હોય તો આ તૂટી જાય. આ પતલું કાપડ હોય તાઈવન. આ રીતે બેવડી રાખી ઓટી, કારણ કે જો નીચે ઘડી ન વાળી ત્યાર લેવા જઈએ તો એ આ લોકો આવી રીતે ઓટતા નથી, આ નીચે રાખીએ, કારણ કે આપણે મંડપમાં કામ કરતા એટલે ખબર હોય કે આ રૂસડામાં નકરા સોયટા કરે છે. એટલે આને ઓટી આ રીતે જાડો પટ્ટો પાટીનો મારવો છે. ત્યારમાં પતલી પાટી મારી દે, કંઈક કંઈક તૂટી જાય છે. અને આ ઘેરે બનાવી તો થોડી ખારી બને અને મજબૂત બને, એટલે ગ્રાહકને પણ સંતોષપૂર્વક કામ થાય. અને આપણે નવરા હોય તો મંડપનું તો કામ ચાલુ ન હોય, એટલે આમાં મીઠા કરવાનું હોય. આ રીતે ઘૂસ ન થાય એટલે આ રીતે જુગાડ કર્યો છે દેશી જુગાડ. દેશી કરવામાં બધા હોશિયાર જ હોય, નકર ઘૂસ થઈ જાય એમને રાખી તો હેઠે. આ રીતે પાટી હેલી કરે.
વીડિયો સારો લાગ્યો હોય તો શેર અવશ્ય કરજો, ફેસબુકમાં ફોલો કરજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.